કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારું mahindra ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. સાવ વ્યાજબી ભાવે પ્રદીપસિંહને વેચવાનું છે. ક્લીન ચોખ્ખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ ટ્રેક્ટરની આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે mahindra બી બસો પિચોતેર ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે પ્રદીપસિંહને વેચવાનું છે. ઓગણીસો અને પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. વિડીયોની અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ઘર ઘરાવ ઘરની ખેતીમાં ફરેલું ખેડૂત મિત્રનું આ ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે પ્રદીપસિંહનો કોન્ટેક કરો. કિંમત માત્ર એક લાખ અને વીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ગઢકા સ્વામીના, જિલ્લો બોટાદ અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પ્રદીપસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. પ્રદીપસિંહ નામ, અઠ્ઠાણું અઠ્ઠાણું બત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.